નમસ્કાર, જય હિન્દ. SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી નગરપાલિકા સામે હિન્દુ સંગઠનો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓને પ્રતાડિત કરવાની બાબતને લઈને નવસારી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશનું પૂતળુનું દહન કરવામાં આવ્યું. બાંગ્લાદેશના વિરુદ્ધમાં નારા સાથે પૂતળા દહન કર્યા બાદ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. હિન્દુઓની સલામતી માટે સરકાર પાસે માંગ કરવામાં આવી. SPP Bharat news, Divyesh Phultariya, Navsari.
હાય રે બાંગ્લાદેશ! હાય રે બાંગ્લાદેશ! હાય રે બાંગ્લાદેશ! હાય રે બાંગ્લાદેશ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો! હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો! રોહિંગ્યા ભારત છોડો! અત્યાચાર
બંધ કરો, બંધ કરો!
હિન્દુઓ પર અત્યાચાર
तेरी मेरी एक पहचान, तेरी मेरी एक पहचान, तू हिंदू तू मेरी जान।
માલ જોઈએ.